નાગેશ્રી ગામના દિલેર દિલના દિલુભાઈ વરુની માદરે વતન દિલેરી. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના નાગેશ્રી ગામના વતની દિલુભાઈ અમરુભાઈ વરુએ સેવાના પરમાર્થના જાપે જાલકું નાખવાના કર્યા ઉદ્ઘાટન, જેમાં નિઃશુલ્ક વિશ્રામ ગૃહ તેમજ ભોજનાલય, જે પગે ચાલીને રસ્તે ચાલીને જઈ રહેલા દરેક ધર્મ જ્ઞાતિના યાત્રાળુઓને રહેવા જમવા માટે તદ્દન નિઃશુલ્ક, એક પણ રૂપિયો લીધા વગર રહેવા માટે એર કન્ડિશન રૂમ, ચા પાણી નાસ્તો, નાવા ધોવા રહેવા આરામ કરવા અને જમવા સહિતની બિલકુલ મફત સેવાઓ આપવામાં આવશે. સાથે સાથે શાંતિ રથની પણ ચાવી નાગેશ્રી ગ્રામ પંચાયતના યુવા સરપંચ નરેન્દ્રભાઈ વરુને સોંપવામાં આવી હતી અને તેમનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથોસાથ ધંધાકીય સફળતામાં વધુ એક ચોપાન, વધુ એક સાહસ, સોમનાથ નેશનલ હાઈવે રોડ પર Shiv Shakti hotel and restaurant, Shubh Mangal travels અને ટ્રાન્સપોર્ટનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમની વિગતવાર જો વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકામાં આવેલું પંખીના માળા જેવું ખોબા જેવડું દરબારી ગામ એવું નાગેશ્રી ગામ, જે એક જમાનાનું વેપારી વાણિયાઓનું વેપારનું મથક કહેવાતું અને જે લોકો જીવનમાં ચારધામની યાત્રાએ ન જઈ શક્યા હોય એવા યાત્રાળુઓ અહીંયા નાગેશ્રી ખાતે આવેલા ચારધામ મંદિરમાં દર્શન કરવા ક્યાંય ને ક્યાંય દૂર સુદૂરથી યાત્રાળુઓ અહીં આવીને દર્શને આવતા અને શારદા મંદિરના દર્શન કરી ચારધામ યાત્રા પૂર્ણ કર્યાનો લાવો લેતા, ભગવાનના દર્શન કરી પોતાની જાતને ધન્ય માની કૃતાર્થ બનતા. એવા દરિયાકાંઠે વસેલું આવું ગામ વેપારનું પણ વડું મથક ગણાતું, જે ગામ આજુબાજુના વીસથી વધારે ગામોનું હટાણાનું મથક કહેવાતું અને અહીંયા આજુબાજુના ગામડાઓમાંથી હટાણું કરવા આવતા હતા અને જીવન જરૂરી દરેક ચીજ વસ્તુ અહીં ખાતે મળી રહેતી હતી. એવા રળિયામણા ગામે સુરગ બાપુ વરુ જેવા હાકેમ કાઠી ગૌઢેરા, જેને એ જમાનાની કોરટ કાયદો કે જેના આગળ રદાની રાય જાય કે રાવ કરવાથી પોતાના કલહ, કંકાસ અને પ્રશ્નોનું સમાધાન થઈ જતું, જે ભારતના પ્રથમ એવા પૂર્વ મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધીનું પુચ્છા ઠેકાણું કહેવાતું એવા અડીખમ અડાબીડ કાઠી ગૌઢેરા સુરગ બાપુની કર્મભૂમિ એવું આ નાગેશ્રી ગામમાં અમરુ બાપુ વરુના દીકરા એવા ઉદ્યોગપતિ, પૈસે ટકે ખાધે પીધે સુખી એવા હાલ રાજુલા ખાતે રહી પોતાના ધંધા રોજગાર કરી કમાણી કરનાર દિલુભાઈ વરુને પોતાની જન્મભૂમિ માદરે વતનનું ઋણ ચૂકવવાનો, વતન માટે પોતાની કમાણીમાંથી કંઈક કરી છૂટવાનો અભરખો જાગ્યો, ઉમળકો જાગ્યો અને અમલવારી કરતા આજે પોતાના વતનના ગામ નાગેશ્રી ખાતે સાધુ સંતો, વડીલો, માર્ગદર્શકો, મિત્રો, સગા સ્નેહીઓને નિમંત્રણ આપી પોતાના વાલસૈયા પુત્ર જયદિત્યભાઈ વરુણના કરવિધિ પ્રસંગનું પણ ચોતરા મોમાઈ માના સાનિધ્યમાં કરવાનું આયોજન પણ કરાયું અને મહાપ્રસાદ થાળ ધરવાની સાથોસાથ માતાજીના નૈવેદ્ય કરવામાં આવ્યા. આમ આ તકે સાવરકુંડલા માનવ મંદિરના મહંત બાપુ ભક્તિરામ બાપુ, બાર પટોળી ગુરુ આશ્રમના ઉર્જા મૈયા, આબ કપાળી ચારણ આઈમાં દેવલ આઈમાં ભાગવતાચાર્ય વસંતદાદા કડિયાળી, ભાવેશ દાદા આત્સંગ, ભાવેશ દાદા શાસ્ત્રી વડલી, રસિક ભગત સ્વામિનારાયણ મંદિર ભટવદર, બ્રહ્મ સમાજના શેફા દાદા જોશી તેમજ રાજકીય મહાનુભાવોમાં સ્થાનિક ધારાસભ્ય હીરા સોલંકી, પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર, જિલ્લા પંચાયતના કરશન ભીલ, તાલુકા પંચાયતના અનિરુદ્ધસિંહ વાળા, સહકારી ખરીદ વેચાણ સંઘ રાજુલાના ડિરેક્ટર જીવકુ બાપુ ખુમાણ, મોટા આગરિયાના પ્રકાશ ખુમાણ, ભૂતપૂર્વ કારોબારી ચેરમેન પ્રતાપભાઈ મકવાણા, ભાજપના વીરભદ્ર ડાભિયા, કનુભાઈ કોટીલા વાંડ, શક્તિરાજભાઈ ખુમાણ ડોક્ટર રાજુલા, હરેશભાઈ વરુ બાળાની વાય, સાબભાઈ વરુ તેમજ બીછુભાઈ વરુ મીઠાપુર, અમરુભાઈ તેમજ જોરુભાઈ દાખડા ઉછિયા, નિર્મળ કોટીલા બારપટોળી, પીએસઆઈ ચાવડા નાગેશ્રી, બાપભાઈ ખુમાણ ચાંદગઢ, ભોજભાઈ ખુમાણ મોટી વડાળ, ગોલણભાઈ વરુ તેમજ બાવકુભાઈ વાળા નાગેશ્રી, મહેશભાઈ વરુ તેમજ નરેન્દ્રભાઈ વરુ સરપંચ તેમજ કુલગોર હરેશ દાદા જોશી તેમજ પ્રોફેસર જોરુભાઈ વરુ તેમજ ભરતભાઈ વરુ નાગેશ્રી, કિરણભાઈ વાળા મોણવેલ, હરેશભાઈ વાળા નાયબ મામલતદાર તેમજ ભરતભાઈ સહકાર ચા તેમજ ભાનુદાદા રાજગોર રાજુલા, ભૂપતભાઈ વરુ તેમજ ઓઢાભાઈ વરુ, ભોળાભાઈ વરુ, ગૌતમભાઈ વરુ તેમજ બાબલુભાઈ વરુ માસ્તર નાગેશ્રી, સુરેશભાઈ તેમજ અશોકભાઈ દાદલ મોટી કાતર, બાપભાઈ ખુમાણ દીપડિયા, ચંપુભાઈ વી દાખડા વાવેરા તેમજ સુરેશભાઈ તેમજ જયદીપભાઈ ખુમાણ મેવાસા તેમજ રાજુભાઈ દાખડા તેમજ કિરણભાઈ વાળા મોણવેલ તેમજ હરપાલભાઈ ખુમાણ આઈટીઆઈ રાજુલા તેમજ આબભાઈ ખુમાણ ઝીંઝુડા, ડોક્ટર બીબી વરુ ઉના, ચંપુમામા કોટીલા રાજુલા, રામકુભાઈ વરુ તેમજ મહિપતભાઈ વરુ કાગવદર, મંગળુભાઈ દાખડા વડ જેવા રાજકીય, સામાજિક, સેવાકીય સંસ્થાઓના વડા મહાનુભાવો, ગ્રામજનોની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. આ તકે નાગેશ્રી ગામ તેમજ જૂના પાદરપરાના ગંગા સ્વરૂપા બહેનોને સાડીઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ તકે સાધુ સંતોએ દિલુભાઈ વરુને આશીર્વાદ આપતા આવા સેવાકીય કાર્યોને બિરદાવી વિશેષ શુભેચ્છાઓ આપી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવતા સ્ટેજ સંચાલન રાજુલાની એકમાત્ર પરિણામ આપતી નામાંકિત વિદ્યાલય નોબલ વિદ્યાલયના વડા નિકુંજ પંડિતે કર્યું હતું.
મંચ પર બિરાજમાન આદરણીય આ ગામના વડીલ મુરબ્બી, આ ગામના અમારા ગૌતમભાઈ, આ તબક્કે હું ભાઈ શ્રી પ્રતાપભાઈને યાદ કરતા નહીં ભૂલીશ કે એમના પરિવારજનોએ જે આ ગામને વિકસાવવા માટે, આ ગામને આગળ વધારવા માટે ગુજરાત રાજ્ય સુધી આ ગામનું નામ હંમેશા યાદ રહે એવી રીતે આદરણીય પ્રતાપભાઈ વરુ હોય, ગૌતમભાઈ હોય, આ ગામના સરપંચશ્રી હોય, ભાઈ શ્રી નરેન્દ્રભાઈ, મંચસ્થ આપ સૌ વડીલ મુરબ્બીઓ અહીંયા ઉપસ્થિત હોય ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું ભાઈ શ્રી દિલુભાઈને કે ભગવાન મનવા પાસે આવી રીતે આવી રીતે કાર્ય કરાવતા રહે એ જ અભિલાષા સાથે વિનમું છું. કાલ રાતે હું વિસાવદર હતો, પણ માત્ર ને માત્ર આ કાર્યક્રમમાં હાજરી આપવા માટે હું પાછો રાતના હું અગિયાર બાર વાગે એક વાગે અહીંયા પહોંચ્યો છું. પાછો ફરીથી જવાનો છું. હવે બે દિવસ રહી ગયા છે ભાઈ ગૌતમભાઈ. આપ સૌ માફ કરજો, પ્રથમ બોલવા પણ ઊભો થયો છું, પણ આ તબક્કે તો હું ભાઈ શ્રી ગૌતમ ભાઈ શ્રી દિલુભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે બસ ભગવાન આમની પાસે આવીને આવી રીતે કામ કરાવતા રહે. શ્યામ સુંદર ભગવાન આમના પર હંમેશા ચાર હાથ વરસતા રહે એવી આશા સાથે વિનવું છું. ભારત માતા કી જય.
કી.
દિલુભાઈ વરુ અને વરુ પરિવારના આમંત્રણને માન આપી મંચ ઉપર ઉપસ્થિત અમરદાસ બાપુ, કડિયાળેથી દાદા, ઉર્જામૈયા માતાજી, આત્સંગથી દાદા કુમાર સાહેબ અને આપ દરેક દિલુભાઈના આમંત્રણને માન આપીને અહીંયા આવેલા દરેકના હૃદયમાં સ્થિત અસ્તિત્વને મારા પ્રણામ. દિલુભાઈના સેવા કાર્યોથી હું ખૂબ જ પરિચિત છું. વખાણ નથી કરતો અને કરવા પણ ન જોઈએ. વખાણ તમારું પૂરું થાય. વખાણ બહુ માણસ કરે ને એટલે તમે રસ્તો ચૂકી જાઓ. એટલે વખાણ નહીં પણ વાસ્તવિકતા કે અમારે ત્યાં માનવ મંદિરની દીકરીઓને સિલાઈ કામ શીખવાડવા આ દિલુભાઈએ પંદર હંસા માનવ મંદિરે મોકલ્યા હતા. બોલો, સારું લગાડવા નથી કહેતો, પણ એની ભાવના કેટલી શુદ્ધ કે બાપુ એ હાજ્યું થાય અને સીવતા શીખશે તો એનો રોટલો રળી ખાય, અને એ છતાંય જેટલી દીકરીઓ હાજ્યું થાય એને હંસા અમે આપશું, આ ભાવના એની. અને વધારામાં એ ગમ્યું કે નીચે યાત્રિકો માટે નિઃશુલ્ક, આ શબ્દ મને વધારે ગમે. અમે માનવ મંદિરમાં કોઈ દી ફી કે ફાળો કરતા નથી, એટલે મફતનું એમ રહેવા જમવાનું. મેં આટો માર્યો, એક એક રૂમમાં એસી છે. માણસ વેવાઈને એસી ની રૂમમાં નથી ઉભરાવતો, એને બદલે યાત્રિકોને. દિલુભાઈ ખવડાવ્યું ને એ ખાટી ગયા, ખાઈ ગયા એ ખોટમાં ગયા. કોકનું ખાઈ જવાની વૃત્તિ હોય ને એનો કોઈ વિકાસ ન થાય. પોતાની હાટું તો આખી દુનિયા જીવે, પોતાની હાટું જીવે એનું મરણ થાય, બીજા હાટું જીવે એનું સ્મરણ થાય. એટલે તમને કાંઈક આપ્યું હોય તો બીજા હાટું વિચારજો, અને જેણે બીજા હાટું વિચાર્યું ને એને પરમાત્માએ અઢળક આપ્યું છે. બેઠા બેઠા બીજા ઈર્ષ્યા કરે એવું આપ્યું એવું, અને જેમ માણસ ઈર્ષ્યા કરે એમ વિકાસ થતો જાય. સેવા કાર્યો ચાલુ રાખો તો દીધું તો ઘણા ને છે, ક્યાં કોઈ વાપરે છે? તો વાપરે ને એની પીઠ થપથપાવવાનું ભૂલતા નહીં. અને આ તો ઈ જ્ઞાતિ છે જેને વિવેક ગળહુંદીમાં મળેલો છે, અને માન ઈ જ આપી શકે જેની પાસે હોય. માણાભાઈ, જેને માન ઘરે જ ન હોય એ તમને ક્યાંથી આપે? એટલે કોઈ દી ધોખો ન કરવો કે એણે અમને વિવેક ન કર્યો અને માન નું આપ્યું નથી, ક્યાંથી દે? પણ હોય તો દે. એટલે ઈ જેને આપ્યું હોય એ આપે. એ ઈશ્વરે એને ઘણું આપ્યું છે અને હજી ખૂબ આપે ને ખૂબ વાપરે વાપરે છે, એને કોઈ દિવસ ટાઈમ નથી આવ્યો. આ ધરતીનું બંધારણ વૈજ્ઞાનિકોના મત મુજબ ગોળ છે, ગોળ. તમે કોઈ પણ વસ્તુ ફેંકો ને એટલે રિબાઉન્સ પાછી આવે. તમારે શું જોતું છે એ આપવા માંડો. પ્રેમ જોતો છે ભાઈ સરપંચ, તો પ્રેમ આપો.
તમે જે આપશો ને રિબાઉન્સ પાછું આવશે. નફરત જોતી તમે કોકને એક ગાય જોઈ જુઓ, ત્રણ આવે કે નહીં પાછી? તો પ્રેમ આપો તો પ્રેમ આવે, એમાં કઈ મોટી વાત નથી. તમે જે આપશો ને પાછું આવશે. વીરડો છે ઉલેસો તો કાંઠા સુધી રહે, પણ વીરડો કોઈ દી કાંઠા બારો થઈને ધોરીએ ચડ્યો એવા દાખલા નથી. એટલે ઉલેસવાનું ચાલુ રાખજો. અને આના તો જાતિગત ગુણ છે, બહુ લાંબી વાત નથી કરવી. આપે સાંભળી હશે હરહુર વાળાની વાત કે ધૂળેટીનો દિવસ ગેરૈયા રોડ ઉપર હતા, એમાં ગઢવી એક જોડી હારા લુગડા પહેરીને આવતો. એને એમ કે મને રોળ છે એટલે તલવાર આમાં મજા કરવા. તલવારે જૂની ભાઈ હરેશભાઈ, આગળની બુડી તૂટી ગયેલી અને બહાર એમાં પેલા છોકરાને અહીંયા સરકલીમાં અડી ગઈ, લોહીનો ફુવારો છૂટો પડી ગયો. અને બધા કહેવા માંડ્યા ભાઈને વાગી ગયું ભાઈને. તો આને ખબર પડી કે બહુ કરી, આ તો હરહુર વાળાના દીકરા છે, હવે મને જીવવા નહીં દે. ભાગ્યો ગઢવી. રસ્તામાં એક માણસ સામે મળ્યા ઘોડી ઉપર. એને ઘોડી માંથી ઉતરીને કીધું ગઢવી આના ઉપર બેસીને ભાગી જાઓ. બોલે પણ મને ઓલા મારી નાખશે. એ કે એટલે જ કહું છું ભાગી જાઓ. એ કે પણ દરબાર મને કાંક કરશે આમ તેમ. ભાઈ એ હરહુર વાળા જ હું છું, મારો દીકરો છે, હવે મને આ હારશે નહીં, તમે ભાગો. એવું કહેનારું આ વર્ણમાં જ થાય. પોતાનાને મારનારને જે માફી આપી શકે, ક્ષમા વીરસ્ય ભૂષણમ. તમે બીજાને ક્ષમા આપો, વેરનું શમન કરો. વેર લેવું એ બહાદુરી નથી, આ બરાબર સમજી લેજો. એવી વાતો કરનારા, વળ ચડાવનારા તો ઘણા મળશે, પણ ક્ષમા આપશો ને તો તમારા જાતિના ઓરિજિનલ ગુણ છે એ વાત નક્કી થશે. ક્ષમા આપીને જતું કરવું એ જ મહાનતા છે. સેવા કાર્ય સતત કરતા રહેજો. દિલુભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. હું હોટલ તો કરી છે, એ તો ધંધો છે ભાઈ, અને કમાહે તો વાપરશે ને. પણ આ રથનું લોકાર્પણ કર્યું, સરપંચ ઘટે તો કહેજો, અમે સાતુડા થોડો થોડો ટેકો કરશું. પણ આવા સત્કાર્યો કરતા રહેજો. અને આ ભગવત કાર્ય બદલ ભાઈ શ્રી દિલુભાઈ વરુને, એના પરિવારને ખૂબ ખૂબ હૃદયથી ધન્યવાદ. જય સિયારામ.
વાતની શરૂઆતમાં જે વાક્ય કહ્યું એ એટલા માટે કહ્યું કે આજના સમયની અંદર ક્યારે શું થવાનું છે એ મને તમને ખબર નથી. અને એનું ઉત્તમ ઉદાહરણ દુર્ભાગ્ય ઘટના બાપુ જો આપણે ગણીએ તો જે ત્રણ ચાર દિવસ પહેલા જે પ્લેન જે ક્લેશ થયું ક્રેશ થયું અને એમાં ત્રણસો જેટલી જિંદગી બુઝાઈ ગઈ. અને મારી પાસે જે મુજબ સમાચાર છે, આજે પણ એક સવારમાં કેદારનાથ પાસે હેલિકોપ્ટર ક્રેશ થયું અને એમાં પણ છ લોકોએ જાન ગુમાવ્યો. એટલે વાત એ છે કે ખબર નથી કાલે શું થવાનું છે, અને એટલા માટે જ આજે જે થઈ શકે એ કરવું જોઈએ. એ સંદર્ભે આજે ખૂબ મોટું સેવા કાર્ય આમ તો દિલુભાઈ અને પરિવાર, ઉદ્ઘોષક મારા મિત્ર નિકુંજભાઈ જે રીતે કહ્યું એ મુજબ ઘણા બધા સુવાસના કાર્યો જે કરી રહ્યા છે, એમાં આજે એક વધુ છોગું ઉમેરાય, પીછું ઉમેરાય એવું પગપાળા ચાલીને જતા યાત્રાળુઓને રહેવા માટેની વ્યવસ્થા અને નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા આ પરિવારે કરી છે, ત્યારે ખૂબ આવકાર્ય છે. વધારે સમય લેવો નથી. પૂજ્યપાદ સંતોને આપણે સાંભળવા છે, એમના આશીર્વચન પણ આપણે લેવા છે, પણ એક જ વસ્તુ મારે કહેવી છે કે આ વિસ્તાર ખૂબ સમજણવાળો વિસ્તાર છે, ખૂબ જતું કરતો વિસ્તાર છે, ખૂબ માન મર્યાદા બધાની જાળવતો વિસ્તાર છે. એટલે સમગ્ર ગુજરાતની અંદર જ્યારે જઈએ છીએ ત્યારે આ વિસ્તારની ચર્ચાઓ, આ વિસ્તારની બાબતો અને આ વિસ્તારમાં શું શું પ્રવૃત્તિઓ થઈ રહી છે એમની ચર્ચાઓ માતાજી ખૂબ થતી હોય છે. આ પ્રગણમાં જ પૂજ્ય મોરારી બાપુ, પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, પૂજ્ય ગિરી બાપુ સહિતના અસંખ્ય મહાપુરુષો આ વિસ્તારમાં બાપુ વસે છે અને કદાચ એટલા માટે જ આ પરગણું આજે સમગ્ર ગુજરાતની અંદર ખૂબ પ્રખ્યાત છે એવું કહી શકાય. ઉદ્ઘોષક મિત્રની લાગણી સવિશેષ મારા પ્રત્યે હોઈ શકે એટલે એણે કદાચ મારા નામ સાથે આ બાબત જોડી, પણ હું બહુ સ્પષ્ટ પ્રમાણે માનું છું કે જે કાંઈ થયા છીએ, જે કાંઈ વિસ્તર્યા છીએ, એમાં આ બધાના આશીર્વાદ ખૂબ રહ્યા છે અને સતત મળતા રહે એવી વિનંતી સાથે ફરી વખત દિલુભાઈ અને સમગ્ર પરિવારને શુભેચ્છા પાઠવી. આવનારા સમયની અંદર અમારે પણ કંઈ કરવાનું થશે તો સહવીર્યમ કરવા વહે એક સૂત્રને ચરિતાર્થ કરી અને ખભો ખભો મિલાવીને આગળ વધીશું. મને અહીંયા બોલાવ્યો, મારું માન સન્માન ખૂબ કર્યું એ બદલ વરુ પરિવારનો આભાર માની ફરી વખત આપ સૌને જય શ્યામ, જય સિયારામ, રામ રામ, પ્રણામ.